હાલો, મોહિતભાઈ નો વારો આવ્યો છે. મોહિતભાઈ જો, અરે વાહ, મંત્ર બોલ, મંત્ર બોલ રીના.
મંત્ર એવું ન હોય.
એવું હોય જ ને કા મોહિત? તો ઉતારે છે આરતી રીના બેન. જય જય વિરલા ભાઈ. એ એ એ એ એ એ ઉપાડી ગયો, ઉપાડી ગયો, ઉપાડી ગયો.
પીટો લે.
હું કહેશો હવે, તમને કેવું લાગ્યું રાખડી બાંધી? હે મોહિતભાઈ, પૈસા આપો બેન ને, પૈસા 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 લાવો.
अरे कहना क्या चाहते हो?
સંજુનો વારો આવી ગયો છે મોહિતભાઈને રાખડી બાંધવાનો. એલા જો હોય ના પાડે. રાખી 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 બાંધે, રાખી રાખી. હા છે, પેંડો આપો પછી બાંધવા દઉં એમ કીધું એને. હા બોલો લ્યો. એ કે પેલા પેંડો આપો, મોહિત કે પેલા પેંડો આપો પછી રાખડી બાંધવા દઉં. પેલા પેંડો આપો પછી રાખડી બાંધવા દીધી. હવે કેવો સાનો મોનો બેસી જાય કા સંજુબેન? પેલા પેંડો ખવડાવવો પડ્યો ને ઉતારવાથી. હવે સુમિતભાઈ નો વારો આવી ગયો છે. પૈસા પૈસા લાવ્યો ને?
નહીં.
હે, એમ થોડું હાલે, પકડી રાખાય. તો રવીનાની આજે તૈયારી જ કરે છે બધી. રવીના ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું બધું?
નહીં.
હજી નહીં. અહીંયા જો બટેટા વઘારાઈ ગયા છે કમ્પ્લીટ, અને દાળ ભાત ને એવું થઈ ગયું છે. પણ એક મોંઘા મહેમાનની કારુના વાટ જોઈ છે બેનની, પણ હજી આવ્યા નથી. હવે આવી જાય થારું, કારણ કે વાગવા આવી ગયા 12:30 અને ભૂખે લાગી ગઈ છે. કારીના ભૂખ લાગી ગઈ ને?
હા, કોને ખબર.
ભાઈ આવી છે કે હમણાં આવશે? તો મહેમાનની કારુના વાટ જોતા થાય, મહેમાન આવી જશે બેનની. તો હવે અને જમવાનું બહુ મોડું થઈ ગયું છે ને અહીંયા અમારા સુમિતભાઈની એને જો શરૂ કરી દીધું જમવાનું. ભાઈ, મહેમાન માટે નથી રહેવાનું? હે સુમા? નહીં, ભૂખ લાગી કા? હવે ઉપાડવા મળ્યો એ તો. ને અહીંયા તો જમવામાં આવડાના ખમણ બનાવ્યા છે પિંકલ બેન એને. બીજું શું છે જમવાનું?
ઊંઝું
ઊંઝું ઊંઝું બનાવ્યું, તૈયાર લેવા.
તૈયાર લાવ્યા.
હા, એવડે ભાઈ રાખડી બાંધવા ગયા હતા ને તે વાટમાં હોટલમાં તૈયાર લેતા આવ્યા. બોલો, ઘરે રાંધવું ન પડે ને એટલે આળહોડા છે. ખબર છે, ખમણ મસ્ત છે, શાકવા દે કેવું છે. પછી મહેમાન આવે તો એ પાછા ખાવું.
મસ્ત હે હો. જો મહેમાન આવી જાય એટલે ભજીયા ગરમા ગરમ મજા બનવા સોલે ને ભૂંગળા બનાવી નાખ્યા છે. કાશી રાખ, તને ભૂખ લાગી નહીં? ને મેં બીજા મહેમાનની કારુના વાટ જોતા હતા, જો એ હાલ્યા આવે છે. અમાર બેનની બહુ વાટ જોવું રહ્યું હે બેન.
હું મારે ત્યાં મને પાંચ પાંચ નામ તો દઈ દીધી, ભાઈ વાર જ લાગે.
એ વાત થાય છે ભાઈ, બેન ને નણંદ વધારે છે.
એ બધા આવે પછી બાંધી દે, પછી આવું તમે ખાઈ લીધું હે?
હા, એવું છે. તો ભાઈ અમારા બેને બહુ વાટ જોવરાવી ને હવે આવ્યા બહુ વહેલા, એટલે હવે રાખડી તૈયાર કરી નાખી. હાલો બાંધો મળો.
હાલો તે આગળ ઘર નાખી એમ ખાઈ લીધું ને તો હું પછી એનું ખાઈ લઈને એ અલગ છે.
મોટા ભાઈને બાંધે છે બેન રાખડી પેલા. અમારા મોટા બેન છે આ.
ચીકા
આતી બાતી ઉતાર.
એવી બધી ન મળે. પછી આ મને આ ગમતી નથી, આ મને બહુ ગમે. બે કાઢ નાખ, પેંડા કાઢી.
લેતા થાય.
આ મને બહુ ગમે. બે ભાવ હરખા જ છે આના.
ડબલ આવી ગયો. હવે અમારે નાના બેન નો વારો આવી ગયો છે, એને જ મોડું કરાવ્યું.
બપોર કા?
હા, પેંડા બેંડા લાવ્યા ને અમે?
હા હો, પેંડા જ લાવી જ ને, કઈ થોડા થોડા કાંઈ
તો વાંધો નહીં. જો આખી થાળી ભરીને લાવ્યા.
ફુલેવર તો હજી
ફુલેવર ઉતારા રહે તે મોડું થઈ ગયું કે.
ફુલેવર નહીં રાંધવા, મારે પાંચ નણંદુ છે, થોડું ઘણું રાંધવું તો રાંધતી આવું. હજી એ બધા આવ્યા જ છે.
ભાઈ આપણો વારો આવી ગયો છે, બેને બહુ વાટ જોવરાવી.
બેન છોડી હોય આમ સારું, આમ
મારા વીર રે, વીર તમે
હે હું તો ઓલે
આશીર્વાદ આપણે નાના શું આપી.
બા ખાલી આ ભજીયા કરવાના હતા, એમ ખાવા નહીં
વીર તમે ખમા રે.
એ બધું બધું એટલે બીજું તો રાંધતા હોય અડધું, એમ ખાલી ભજીયા ઠરી જાય,
એના ઊભો લે ખરી થોડો ઊભો સ્ટોપ કરી દે.
ઠરી જાય એટલે નો પછી હારનો ને એવું હોય તો એ બધું કરવા માંડે. મેં કીધું લાવો ઉપર હવે તમારે નથી લેવી કે ફરી
બેનને થોડોક જ ખવડાવો.
બેન શબ્દ થઈ જાય
હાથ લઈ કે તૈયાર થઈ ગયા નકર મેં પાછું કીધું લાવો.
બરાબર, હવે નથી ખાવું. પૈસા પૈસા કઈ છે નહીં હવે બેન, આ ફોન મંદી હાલે છે, પૈસા નથી.
પૈસા નથી જોતા, પૈસા તો થોડીક
મંદિર લાવ્યો બહુ જ છે,
હા તો
રાખડી બાંધી,
હું કરશું કા?
હાલશે ને.
એમ પૈસા તો થોડીક રાખડી બાંધી એક કાજન મળે.
સારું કહેવાય.
મંદિર તો છે જ તે કા?
અમારા ગામના ગોરદાદા આવી જશે રાખડી બાંધવા. અમારા ખુશીબેન કારુના વાત જોતા હતા. કાં આવી જાય ને ગોરદાદા? હે હા, આવે ને એટલે અમારા ગોળ દાદાને ભૂકા નીકળી જાય એટલા છોકરા છે ને બધા મહેમાન.
રાખડી 360 આશીર્વાદ.
અમારા બેન આવ્યા એ ભેગા તો સુલે બેહાડી દીધા બેનને.
તૈયાર થોડુંક ખબર આવી.
હા, પણ અમે એક ના એકનું રાંધેલું કેટલા ટાઈમ ખાતા, એટલે બેનનું રાંધેલું ખાય ને એટલે અલગ કાંઈક સ્વાદ આવે, મજા આવે. ભજીયા પા, હા, ગરમા ગરમ ભજીયા આવીને શરૂ કરી દીધું તળવાનું.
ભજીયા ગરમ ગરમ તળાય, ચાલો ખાવા.
અને અહીંયા ભાણા ભરવા મળ્યા છે. અને વાગી ગયો છે 1:30, એટલે ભૂખે બહુ લાગી છે હો બેન.
રૈના કે હાડો એક છો, એને ક્યાં બોલતા આવડે છે?
1:30 છો હેણી ના.
કે હું હાડો એક જ કહું.
તો મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા છે. તો એટલા બીજા મહેમાન બધા આવી ગયા છે અને સોડાની બહાટી બોલાવે છે બધા. તો રહીને એમ તો મજા આવી એમ તો બધા સોડા પીવે છે ને હજી હવે વારો આવ્યો છે અમારે મહેમાન થવા જવાનો. હા, તો જાવું ને? હાલો તો અમે ઉપડી આવો, અમે મહેમાન થવા જાય. ખુશી તો કારુની ઉતાવળી થઈ ગઈ છે. તો હવે એમની છે ને એમની જાય છે પરવડી, કારણ કે અમારે ખુશીનું મામાનું ગામ પરવડી છે. કા ખુશી? હા, બાજુ પરવડી જાવ ને. તો હવે અમારો વારો આવ્યો છે રાખડી બાંધવાનો, કારણ કે ઘરે અત્યાર સુધી બેન ને બધા હોય એટલે આપણે કઈ ઘરે રહેવું પડે. એટલે હવે જઈ છે. હાલો તો હવે જાય પરવડી. અને આ રીતનો કાંઈક રસ્તો છે. તો ભાઈ ખુશી એમ કે છે સિંગો જો કેવી મસ્ત થઈ ગઈ છે ખેતરોમાં, સિંગો પડે કે ઓળાય નહીં. કા ખુશી? ઓળા પડી જાય છે આમાં તો. આ બાજુ અમારે મગફળી વધારે થાય એટલે ખુશી કે સિંગ બતાવો એમ. ભાઈ સિંગ મસ્ત મજાની થઈ ગઈ છે, ઓળા થાય એવી. એટલે ખુશી કે જો સિંગ કેવી સારી થઈ ગઈ. રાત હતા આવી ગયો વરસાદ. કા ખુશી બેન વરસાદ આવી ગયો? પલ્લા દીધા નહીં તો ઉભા રહી જા. કા વરસાદ આવી ગયો એટલે જેવા તેવા સાત આવે છે. તો પહોંચી ગયા પરવડી.
જા વહી જા, બે હવા જવાય જા, બે હવા તો જવાય જ ને. હમણાં અંજુબેન ફોન આવ્યો કે રાખડી બાંધી, મેં કોણ બાંધે કે હવે મેં કાંઈ જ બાંધી લઉં ને, એવું કરવું. આ ઓરી છે તોય નહીં આવતી કોકારે.
ઓલી કોને ની બે મુંબઈ વહી ગયું છે ને કોઈ આવતું નહીં રાખડી બાંધવા.
રિંગસ વાળી દે તમ તારે, રોજ નાવાનું હોય એટલે છૂટે જ નહીં 15 દી સુધી.
ખુશી તો માં કે બે ગઈ. એ ખુશી એ
2-2:30 વાગે ખાય પછી ભણા અત્યારે.
રાખડી બાકડી બાંધી દીધી ને હવે નીકળી જશે ઘરે. પહોંચી ગયા પાલીતાણા અને પાલીતાણા જો કેવી મસ્ત જોરદાર તૈયારી હાલે છે સાહિત્ય માટે એમની. ડેકોરેશન જો એક નંબર. અને vlog ને આપણે અહીંયા હવે પૂરો કરી દઈએ. vlog પસંદ આવ્યો હોય તો ખુશી બેન હા.
હા, તો ખુશીબેને કીધું એમ લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળીએ નવા વિડીયોમાં, તો બધાને જય માતાજી.